તો ચાલો બાળકો, આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીએ. વાર્તાનું નામ છે નીલ કુંવરી. નીલાંબર નામનું એક ખૂબ મોટું નગર અને બાળકો, આ નગર દરિયા કિનારે વસેલું ખૂબ મોટું અને રમણીય નગર, અને તેનો રાજા પણ ખૂબ હોશિયાર અને પ્રજા પ્રત્યે ખૂબ માયાળુ અને દયાળુ. આ રાજાની એક સરસ મજાની નાનકડી એવી દીકરી, એનું નામ હતું નીલ કુંવરી. નીલ કુંવરી માટે રાજાએ દરિયા કિનારે જ એક સુંદર મજાનો મહેલ બનાવેલો. મહેલની પાસે ખૂબ મોટો બગીચો અને મહેલનો એક ખૂબ મોટો ઝરૂખાનો ભાગ દરિયા બાજુ હતો. નીલ કુંવરી તો તેની સહેલીઓ સાથે આખો દિવસ મહેલમાં આનંદ કિલોલ કરે, ઝરૂખામાં હિંચકા પર બેસે. વળી દરિયાકાંઠે જવાનું મન થાય તો બધી સહેલીઓ દરિયાકાંઠે પહોંચી જાય. રોજ સવારે દરિયામાં માછલીઓ અને કાચબાઓને ઝરૂખામાં ઊભી ઊભી જોવે. વળી મન થાય એટલે કાચબાઓને માછલીઓ માટે ખાવાનું લઈને પહોંચી જાય. તે બધા કૂદી કૂદીને લટકતા ખોરાકને ઝીલી ઝીલીને ખાય. નીલકુંવરીને અને બધા જ જળચર પ્રાણીઓને મજા પડી જાય. દરિયાઈ જીવો તો નીલકુંવરીના પાક્કા મિત્રો બની ગયેલા. નીલ કુંવરી બચપણથી જ દરિયાના પાણીમાં તરતા શીખી ગયેલી. તે રોજ દરિયાના પટમાં એકવાર જરૂર સ્નાન કરવા જાય. માછલીઓ, કાચબાઓ, કરચલાઓ બધા સાથે મસ્તીને તોફાન કરે. એક દિવસની વાત, નીલ કુંવરી દરિયામાં સ્નાન કરતી હતી ત્યાં તો કોઈ તેને મળવા આવ્યું. નીલ કુંવરી તો તેને જોતી જ રહી ગઈ. અતિ સુંદર અને એક સરસ મજાની રૂપાળી રમકડાની ઢીંગલી હોય એવી જ એક ઢીંગલી. નીલ કુંવરી ડરી જાય એ પહેલાં જ એ તો બોલી ઉઠી, બહેના, હું દરિયામાં રહું છું અને મારું નામ છે જલપરી. નીલ કુંવરી તો પહેલાં અચંબામાં પડી ગઈ, પછી તો હરખથી બોલી ઉઠી, એમ? જલપરી કહે, હા, અને હા, જેને દરિયો ખૂબ ગમે તેને હું મળવા આવું છું. દરિયાની વાતો કરું અને દરિયાની સફર પણ કરાવું. નીલ કુંવરી કહે, ઓહો હો, એ તો ખૂબ સરસ, તો તો મજા પડી જાય. પરંતુ આજે હું તમારી સાથે સહેલ કરવા નહીં આવું. હું કાલે મારા માતા પિતાને પૂછીને આવીશ, પછી આવીશ તમારી સાથે દરિયાની સફરે. આમ જલપરી પર ભરોસો બેસતા જ નીલ કુંવરી તો બીજા દિવસે દરિયા કિનારે પહોંચી ગઈ અને જલપરી પણ તેને પોતાની સાથે દરિયાની સફર કરાવવા લઈ ગઈ.
દરિયાના નીલા નીલા પાણીમાં કૌતુક કરતી માછલીઓ જોઈ નીલકુંવરીને તો ખૂબ મજા આવી ગઈ. નીલા પાણીમાં દરિયાઈ જીવો સ્પષ્ટ દેખાય. જલપરી તો ઓક્ટોપસ, લીલ વગેરેનો પણ પરિચય કરાવે. નીલકુંવરીને તો જલપરી સાથે ખૂબ મજા આવી ગઈ. પછી તો બંને ગાવા લાગી, દરિયા દરિયા મોતી દે, અમને ગમે તે ગોતી દે. ઘણીવાર તો દરિયામાં મોટી ભરતી આવે ત્યારે તો પાણી છેક દૂર સુધી પહોંચી જાય, જ્યાં કોઈ કલ્પના પણ ન કરી હોય. અને તેની છોળોમાં પલળવાની નીલકુંવરીને અને તેની સહેલીઓને ખૂબ મજા આવે. કોઈવાર મોજા સાથે માછલી, શંખ, છીપલા, કોડી આવી બધી વસ્તુઓ તણાઈને પણ આવે. નીલકુંવરી માછલીને ધીમે રહીને પાણીમાં સરકાવી દે. શંખ, છીપલા અને કોડીઓ વીણીને પોતાની પાસે ભેગા કરે અને તેના જાત જાતના આભૂષણો બનાવવા આપી દે. અને પછી તો આ નીલકુંવરી પહેરી લે. અને બાળકો, આ નાનકડી એવી નીલપરી જ્યારે દરિયાઈ વસ્તુઓના આભૂષણ પહેરે ત્યારે તો તે ખૂબ સુંદર લાગે, જાણે કે બીજી જ જલપરી હોય એવું લાગે. નીલકુંવરીએ તો હવે 10 વર્ષ પૂર્ણ કર્યા. રાજાએ તેને એક સરસ મજાની અંગૂઠી ભેટમાં આપી, જેમાં રાજા અને નીલકુંવરી બંનેનું ચિત્ર કંડારેલું હતું. ઘણા કલા કારીગીરીવાળા લોકો પાસે કામ કરાવી મહા મહેનતે રાજાએ આ અંગૂઠી બનાવડાવી હતી. નીલકુંવરી તો અંગૂઠી જોઈ અને ખુશ ખુશ થઈ ગઈ. મહેલમાં બધાને હરખે બતાવતી ફરે, ફરી ફરીને બતાવતી જાય અને ગીતો પણ ગાતી જાય. અંગૂઠી મારી રૂડી રૂડી, પિતાએ આપેલી મોંઘી મૂડી. અને બાળકો, થયું એવું કે જલપરીની સાથે એક દિવસ આ નીલકુંવરી દરિયાની સફરે નીકળી અને પાછી આવતા તેની અંગૂઠી ક્યાંક ખોવાઈ ગઈ. અરે, ઘરે પહોંચી જ્યારે એની આંગળીમાં તેનું ધ્યાન ગયું તો અંગૂઠી તો ન મળી. નીલકુંવરી તો ઉદાસ ઉદાસ થઈ ગઈ. પણ આજે નીલકુંવરી ખૂબ થાકી ગયેલી એટલે એ તો ઊંઘી ગઈ. સવારે ઉઠી અને નીલકુંવરીને તો રડમસ જોઈ અને રાજાએ પૂછ્યું, રાજાએ અને રાજમહેલના બધા જ લોકોએ પૂછ્યું કે શું થયું છે? મારી અંગૂઠી દરિયો ચોરી ગયો, મારી અંગૂઠી દરિયો ચોરી ગયો, આવી રીતે કહેતી કહેતી ફરતી હતી. રાજા કહે, કંઈ વાંધો નહીં દીકરા, હું તને નવી અંગૂઠી બનાવી આપીશ. નીલકુંવરી તો માની જ નહીં, મને તો બસ એ જ અંગૂઠી જોઈએ, એ પણ દરિયા પાસેથી જ.
હવે તો નીલકુંવરી ઉદાસ રહેવા લાગી. દરિયા કિનારે જવાનું પણ તેણે બંધ કરી દીધું. પણ ઘણા સમયથી એની બધી સહેલીઓએ કીધું કે આ માછલીઓ, આ કરચલાઓ, આ કાચબાઓ તને ખૂબ યાદ કરે છે, તો એકવાર તો એને મળવા આવ. પછી તો નીલકુંવરીને જબરદસ્તીથી એની સહેલીઓ દરિયાકાંઠે લઈ આવી. પછી તો બાળકો, માછલી, કરચલા, કાચબા આ બધાને નીલકુંવરીએ કહ્યું, હવે તો મને કશે જ નથી ગમતું, બસ મને તો મારી અંગૂઠી જ જોઈએ છે. જ્યાં સુધી મને મારી અંગૂઠી નહીં મળે ત્યાં સુધી મને ચેન પણ નહીં પડે. નીલકુંવરીની વાત સાંભળી અને બધી માછલીઓએ ભેગા થઈને નક્કી કર્યું કે ગમે તે થાય, ખોવાય છે તો દરિયામાં જ, આપણે એની ગમે તેમ કરીને અંગૂઠી ગોતી આપીશું. પછી તો બાળકો, બધી માછલીઓ, કાચબાઓ બધા જ કામે લાગી ગયા અને તેમ છતાં અંગૂઠી મળી નહીં. પછી તો માછલીઓએ અને કાચબાઓએ, બધા પ્રાણીઓએ સાથે મળીને દરિયાદેવની પ્રાર્થના કરી કે દરિયાદેવ, ગમે તે થાય, તમારે ગમે તેના આભૂષણોને રત્નો લેવા હોય તે લઈ લેજો, પરંતુ અમારી સહેલીની અંગૂઠી તમે પાછી આપી દો. દરિયાદેવ તો ખીજાઈ ગયા. અરે, હવે તો એ અંગૂઠી મારી થઈ ગઈ, એ હવે કોઈને પાછી ન મળે. વળી બધી માછલીઓ જલપરી પાસે ગઈ, દરિયાની આ હોશિયારીની વાત કરી. પછી તો જલપરીએ દરિયાદેવની વિનંતી કરી કે દરિયાદેવ, ગમે તે થાય પરંતુ અમારી મિત્ર ઉદાસ રહે એ ન ચાલે. અને બાળકો, જલપરીની વાત તો દરિયાદેવ તરત જ માની ગયા. એણે તો બે જ દિવસમાં નીલકુંવરીની અંગૂઠી પાછી આપી દીધી. કોને આપી દીધી? જલપરીને. જલપરી તો ખુશ થઈ ગઈ અને ખુશ થતાં થતાં નીલકુંવરીને ખબર ન પડે એમ મહેલમાં પહોંચી ગઈ. અચાનક જ જલપરીની આવતી જોઈ નીલકુંવરી તો ખુશ ખુશ થઈ ગઈ. એમાં વળી જલપરીએ નીલકુંવરીને કહ્યું કે મારી પાકી મિત્ર, તું થોડી વાર માટે આંખો બંધ કરી દે. અને નીલકુંવરીએ તો આંખો બંધ કરી દીધી. જલપરીએ પોતાના હાથમાં અંગૂઠી બતાવી અને કહ્યું, હવે તારી આંખો ખોલ. નીલકુંવરીએ જેવી આંખો ખોલી ત્યાં તો એની અંગૂઠી. પછી તો બાળકો, નીલકુંવરીની ખુશીનો પાર ન રહ્યો. એ તો જલપરીને ભેટી પડી.
અને તેણે કહ્યું કે મિત્ર, તારો ખૂબ ખૂબ આભાર. હવેથી હું રોજ તારી સાથે દરિયામાં સહેલવા આવીશ અને દરિયામાં તરવા માટે આવીશ. સાથે સાથે બધી માછલીઓનો પણ ખૂબ ખૂબ આભાર. અને હા, કાલે હું આવી અને દરિયાદેવને પણ નમસ્કાર કરીશ કે તમે મારી નાનકડી અંગૂઠી માટે પણ કેટલી બધી તકલીફો ઉઠાવી. પછી તો બાળકો, નીલકુંવરી ખુશ એટલે જલપરી ખુશ, રાજા ખુશ, રાજમહેલના બધા જ લોકો ખુશ અને દરિયાના બધા પ્રાણીઓ પણ ખુશ. નીલકુંવરીએ બધાનો આભાર માન્યો અને બધા રાજી રાજી થઈ ગયા. તો ચાલો બાળકો, નીલકુંવરાના હરખની સાથે તમે પણ બધા હરખાઈ ગયા, બરાબર ને? તો ચાલો, આવજો.